વાત કરીએ અરવલ્લીની કે જ્યાં તસ્કરો બેફામ બન્યા છે. મોડાસા શહેરમાં તસ્કરોએ કારનો કાચ તોડી ચોરી કરવાનો પ્રયાસ કર્યો. મેઘરજ રોડ પર શ્રીરામ બિલ્ડીંગ નજીક પાર્ક કરવામાં આવેલી કારનો કાચ તોડીને ચોરીનો પ્રયાસ કરતા શખ્સને પોલીસે ઝડપી પાડ્યો. મોડાસા ગ્રામ્ય પોલીસ હાલ શખ્સની પૂછપરછ કરી રહી છે, તો કારના માલિકને પણ પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યો.
અમારી ગાડી પેલેસ ચોકડી અગાડી પાર્ક કરેલી હતી, તેમાંથી કાચ તોડીને ડોક્યુમેન્ટને હિસાબની ડાયરી લઈ ગયા છે અને એને કબૂલ્યું કે આ જગ્યાએ ફેંકી છે પંપની બાજુમાં.
તપાસ કરતાં મળી તમને?
હવે તપાસ કરવા ગયા છીએ, હજી કંઈ મળ્યું નથી.
અને આજે અમારા બિલ્ડિંગમાં એક ગેસ્ટ આવ્યા હતા, જેમની ગાડી જે બિલ્ડિંગના પાર્કિંગમાં કામ ચાલતું હોવાથી બારે પાર્ક કરી હતી અને બારે પાર્ક ગાડીમાં એક ચોર આવીને એનો કાચ તોડી અને પર્સ કાઢી ગયો અને બીજો સામાન લેવા જતો હતો ત્યાં સુધી અમારા બિલ્ડિંગના એક ભાઈ એને પકડી અને રોકી રાખ્યો અને બધા ટોળું ભેગું થઈ ગયું ત્યાં સુધી પોલીસવાળા આવી ગયા અને એને પકડીને અત્યારે પોલીસ સ્ટેશન લાવ્યા છે.
પોલીસને કોણે જાણ કરી હતી?
પોલીસ એમ જ નીકળી હતી એમના રૂટમાં અને વચ્ચે આવી ગયા હતા એ લોકો.